જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજે હું આવી ગઈ છું સાપુતારાની સૈર કરવા માટે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ છે સાપુતારા સનરાઈઝ પોઈન્ટ. ખૂબ સુંદર અદભુત રમણીય વાતાવરણનો આનંદ તમે જોઈ રહ્યા છો. સાપુતારા. ખૂબ સુંદર નજારો, કુદરતી દ્રશ્ય. કોકને કહીએ મારું બરાબર.
એ હાથે 50.
બધાએ સુંદર ફોટોગ્રાફી કરી રહ્યા છે.
એવું નહીં ના.
તમે જોઈ રહ્યા છો. જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્ર સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
અહીં આવો. ગિરીશભાઈ કે આપણે ચાલવું પડે.
आइए सर जी, आप आइए ना।
नहीं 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 नहीं।
आइए तो सही।
अरे नहीं यार।
તો રોજ ફોટા હોય.
तो फोटो नहीं।
બતાવી દેવા.
આપણે બતાવી દો તો વાંધો ભરોસે.
હાલો જલ્દી.
જો ભરોસે તો થયા.
એવું બધું નો ભાઈ, એમનામાં વચ્ચે વચ્ચે.
આચો પ્રવાસ તો ચેતનાબેનનો છે.
બસ બહુ ક્યાં.
હા, પેરાગાર્ડ.
જો આ લઈને બધું આયા છે, સારું કહેવાય ને.
પેરાગાર્ડ.
એ સાહેબ, હવા ઊંધી છે. જ્યારે આમથી હવા.